મેગાસિટી અમદાવાદમાં હવે દેશ વિદેશની દરેક બ્રાન્ડના શોરૂમની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે હવે શહેરમાં ભારતની સર્વશ્રેષ્ઠ બ્રાન્ડ રેમન્ડનો ભવ્ય મલ્ટી બ્રાન્ડ શોરૂમની શરૂઆત આજે કરવામાં આવી હતી. દેશ અને વિદેશમાં પ્રખ્યાત એવા જાણીતા એવા ફેશનવેર અને ટ્રેડિશનલ વેરની વિશાળ રેન્જ આ શોરૂમમાં જોવા મળશે. અમદાવાદના યુવા વર્ગને પણ ખાસ આકર્ષણ થાય તે પ્રકારના નવી ડિઝાઇનના ખાસ કપડાની વિશિષ્ટ રેન્જ પણ મળશે. આ મલ્ટી બ્રાન્ડ શોરૂમની નિર્માણ પહર્સ એન્ટરપ્રાઇઝ મોભી પ્રકાશ શાહ, હર્ષા શાહ, તર્પણ શાહ અને રિયા શાહ દ્વારા કરવામાં આવ્યો છે.
Hello everyone, this is Miss India Fashion Icon Vidhi M. Patel, and I am here in this iconic UN building celebrating the opening ceremony of Raymond Showroom, which is owned by Riya Shah and Tarpan Shah. And I just want to congratulate them. I just want you all to know that a beautiful showroom is out here at Shyamal Charasta. So just come, girls, visit the ethnic wear especially.
100% Raymond એક સ્વદેશી બ્રાન્ડ છે. રેમન્ડ આપણા દેશને નો ગૌરવ છે. જોવા જઈએ તો 100 વર્ષ જૂની, આટલી જૂની બ્રાન્ડ છે અને કેટલું ગ્રોથ કર્યું છે એને આપણા દેશ માટે.
આજે આ શ્યામલ ચાર રસ્તા પર જે રેમન્ડના શોરૂમનું ઓપનિંગ થઈ છે, એમાં કેટલી વસ્તુઓ, શર્ટની ડિઝાઇનો, બ્લેઝરની ડિઝાઇનો અને કેટલી મૂકવામાં આવી છે અને ખાદી ઉપર કેટલું ધ્યાન આપવામાં આવ્યું?
ખાદી માટે ઉપર આપણે ઉપરના માળ પર આખો એથનિક્સ બાય રેમન્ડ કરીને સેક્શન છે, જે આખો એથનિક વેર અને ખાદી વેર છે. એના સિવાય અહીંયા રેમન્ડના આજ સુધીના પ્રોડક્શનમાં લેટેસ્ટ ફેશનમાં જે બી ડિઝાઇન્સ આવી છે, સૂટ્સ હોય, શર્ટ્સ હોય, સેમી ફોર્મલ્સ હોય, ફોર્મલ્સ હોય, દરેકની ડિઝાઇન અહીંયા મૂકવામાં આવેલી છે.
નાનપણથી કદાચ કોઈ બ્રાન્ડ વિશે તમે જાણતા હોય, તમે શૂટિંગ શર્ટિંગમાં તમે કોઈ બ્રાન્ડ વિશે જાણતા હો તો તમને એમ જ હોય કે ભાઈ, બે કે ત્રણ જ નામ તમારા મગજમાં આવે. એમાં સૌથી ટોપમોસ્ટ જે બ્રાન્ડ ગણાતી હતી ઇન્ડિયાની એ છે that is રેમન્ડ્સ. અને રેમન્ડ્સની જે એડ આવતી હતી ત્યારથી આપણને ખબર છે કે ભાઈ, તમારે જો પરફેક્ટ તમારે બિઝનેસ લુક હોય કે તમારે ફોર્મલ લુક હોય કે તમારે એક અલગ એટિકેટ્સ અને બ્રાન્ડની સાથે તમે જો જતા હો ત્યારે ઓલવેઝ રેમન્ડ કમ્સ ફર્સ્ટ. અને આજે રેમન્ડ્સનો આ શ્યામલ ક્રોસ રોડ પર આજે આ નવા શોરૂમનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યાં આવીને મને ખૂબ જ આનંદ થાય છે, કારણ કે રેમન્ડ્સ જે બ્રાન્ડ જે છે એ આપણા દિલની બહુ જ નજીક હોય છે. મને તો હજુ પણ ખબર છે, જ્યારે મેરેજ કરવાના હોય ત્યારે બધા કે ભાઈ, તમે કોઈ પણ ફેબ્રિક લો તો રેમન્ડ્સ શું લેજો. સો ઓફકોર્સ રેમન્ડ્સ એ આપણા ઇન્ડિયાની સૌથી મોટી શૂટિંગ શર્ટિંગની બ્રાન્ડ છે. લીગસી બહુ જ અદ્ભુત છે, બહુ જ કહેવાય કે એનો વારસો જે છે એ બહુ જ બહોળો છે અને એ બ્રાન્ડ્સ જે છે આજે ઇન્ટરનેશનલ લેવલ પર લોકોના લોક જીભે ચડેલી બ્રાન્ડ છે.
તો સૌથી મોટો શોરૂમ અત્યારે શ્યામલ ખાતે આ કલર પ્લસ RR park એવન્યુનો બની રહ્યો અને આજે એનું ઓપનિંગ છે. દરેક પ્રકારના એટલે વેરિએશન તમને કપડામાં મળે, એથનિક ગણો કે કેઝ્યુઅલ ગણો કે બ્લેઝર ગણો, એ બધા જ પ્રકારની વેરાયટી તમને એક જ સ્ટોરમાંથી મળી રહે. અને અમદાવાદ હવે હબ થઈ રહ્યું છે ત્યારે આ પ્રકારના કપડાઓ અને આ પ્રકારની ડિઝાઇન હવે લોકો પહેરતા થયા છે, તેવા લોકો માટે આ સરસ ઓપોર્ચ્યુનિટી છે અને સરસ લ્હાવો છે. આવો, માણો.
રેમન્ડના અંદર કઈ બધી વેરાયટીઓ છે. ખાદી ઉપર કેવું ભાર મૂકવામાં આવ્યું છે?
હા, એટલે અલગ અલગ વેરાયટીઝમાં એક બાર ખાદી પર બી છે કે ખાદીની ડિઝાઇન કરેલી કોઠી હોય કે એના બ્લેઝર્સ હોય કે એ એટલે ડિઝાઇનરો જે અલગ અલગ ડિઝાઇન કરી છે, એટલે દરેક જણને ગમે અને દરેક જણને સારા લાગે એવા પ્રકારના ડિઝાઇનર કપડાઓ છે.
તમારી પર્ટિક્યુલર ચોઈસ?
મારી પર્ટિક્યુલર ચોઈસ તો આ મેં પહેર્યું છે એવું જ છે, કેઝ્યુઅલ બ્લેઝર જેવું, અને એ રૂટીનમાં પણ પહેરી શકાય, પાર્ટીમાં પણ પહેરી શકાય. એટલે દરેક પ્રકારની વેરાયટી અહીંયા જોઈ છે અને આ મને ગમ્યું એટલે મેં પહેરી લીધું છે.
તમે શું મેસેજ આપશો પબ્લિકને જે અહીંયા શોપિંગ કરવા આવે?
ફેશન ફોલો કરનારા લોકો છે, એ લોકોને વેરાયટીઝ જોઈતી હોય છે એમના કપડામાં, એમના લુકમાં, તો એવા લોકો માટે સરસ, કેમ કે અલગ અલગ જગ્યાએ તમારે ફરવું ના પડે. એક જ જગ્યા પર ચાર અલગ અલગ બ્રાન્ડના કપડાઓ અને આવડો મોટો શોરૂમ આપણા અમદાવાદમાં બન્યો છે, તો એનો એ આવો અને એની મજા લો.